સુરતના ઉધનામાં પોલીસને મળી સફળતા. 240 કોરેક્ષની બોટલ કબજે કરી છે. 36,000ની કિંમતની 240 કોરેક્ષની બોટલ કબજે કરી છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે પોલીસે ગુનો નોંધવી તપાસ હાથ ધરી છે. 240 કોરેક્ષની બોટલ મળી આવી છે. 36,000ની કિંમતની 240 કોરેક્ષની બોટલ મળી આવી છે. સુરતના ઉધનામાં પોલીસને મળી સફળતા. 240 કોરેક્ષની બોટલ કબજે કરી 36,000ની કિંમતની 240 કોરેક્ષની બોટલ કબજે કરી છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે, ત્યારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આ જે સિરપ છે એ નશા માટે ઉપયોગ કરવામાં આવનાર હતો. એ વ્યક્તિ આ સિરપને પોઝિશનમાં રાખવા માટે કોઈપણ જાતનું લાયસન્સ ધરાવતો ન હતો કે કોઈપણ જાતની પરવાનગી એની પાસે ન હતી, પરંતુ અગાઉ પણ એ આ જ પ્રકારના ગુનામાં સંડોવાયેલો હતો અને આ પ્રકારે જ જે લોકો નશો કરે છે એ લોકોને આ પ્રકારની સિરપ વેચી અને આર્થિક ઉપાર્જન કરવાનું એનું આયોજન હતું. એ પ્રકારની અમને માહિતી છે. અમે બધી રીતના ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. આજે અત્યારે જે બોટલ પકડાઈ છે એ 240 બોટલ કુલ 36,000ની રકમની ટોટલ છે અને કુલ મુદ્દામાલ અમે 186,000ની આસપાસનો ટોટલ મુદ્દામાલ છે, જેમાં બાઇક પણ છે, એના પાસે રોકડ એમાઉન્ટ પણ છે અને મોબાઈલ પણ છે. અને આ સિરપ એ ડાયરેક્ટ જે નશો કરવાવાળા લોકો હતા એને વેચવાનું અને કેટલામાં વેચવાનું હતું એ અમે ઇન્ક્વાયરી કરી રહ્યા છીએ.